જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. વીતેલા બે સપ્તાહથી માર્કેટની અંદર કોઈ એક સ્પેસિફાઈ સેક્ટર ઉપર કોઈની નજર રહેતી હોય તો એવું IT ક્ષેત્ર હતું કે IT ક્ષેત્રની અંદર એઆઈ બબલ કે એઆઈ એન્થ્રોપિક, એટલે કે એન્થ્રોપિક નામની કંપનીએ ક્લાઉડે નામના નવા ટૂલ્સ જે લોન્ચ કર્યા પછી અમેરિકાના માર્કેટની અંદર પણ ભૂચાલ જેવો જોવા મળ્યો IT ક્ષેત્રની અંદર. પણ એની અસર ભારતીય માર્કેટના જે કાંઈ IT ક્ષેત્રની કંપનીઓ છે એની ઉપર જોવા મળી. પણ હાલમાં ચાલી રહેલી એઆઈ સમિટ કે જે સોમવારથી શરૂ થયેલી ઇન્ડિયાની અંદર, કે જે વીસ તારીખ સુધી ચાલવાની છે, એના નવા નવા અપડેટ્સ આપણને જોવા મળી રહ્યા છે કે એની અસર જે કંપનીઓ, ભારતીય કંપનીઓ એઆઈ ક્ષેત્રે કામ કરી રહી છે, આઈઓટી ક્ષેત્રે કામ કરી રહી છે, એમડે એમ્બેડ ક્ષેત્રે કામ કરી રહી છે, એઆઈ ટેકનોલોજી જનરેશન એઆઈ ઉપર કામ કરી રહી છે, આ તમામ ક્ષેત્રો ઉપર જે જે કંપનીઓ કામ કરી રહી છે એની અંદર અલગ અલગ પ્રકારની ડીલ પણ થતી જોવા મળી રહી છે. મોદી સાહેબના એક સ્પીચની અંદર પણ તમે જોયું હશે, આ ન્યૂઝ જો જોયા હોય તો, કે એઆઈ સમિટની અંદર કે જે આ ઇન્ડસ્ટ્રીઝ છે કે બે હજાર ત્રીસ સુધીમાં ચારસો બિલિયન સુધીની બની શકે એમ છે. તો આ સાથે કે એવા કયા કયા ક્ષેત્રો એમને લાગી રહ્યા છે કે જેને મોટો એઆઈ ક્ષેત્રના એઆઈ ટૂલ્સનો મોટો ફાયદો પણ મળશે, તો એ સેક્ટરની આ ઓપોર્ચ્યુનિટી, આ તકને છે ને એ ઇગ્નોર નહીં કરી શકે. જો આ જે બી કંપનીઓ હેલ્થ કેર ક્ષેત્રે છે, એગ્રીકલ્ચરમાં છે, એજ્યુકેશનમાં છે, કોઈ એવી કંપનીઓ આરએનડી કરી રહી છે એના લઈને આ બિઝનેસને ધ્યાને લઈ અને જો એ એઆઈ ટૂલ્સનો ઉપયોગ નહીં કરે તો એ પાછળ રહી જશે. આ બધી જ તક છે એ બેનિફિશરી, મોટો ફાયદો કે જે એઆઈ ક્ષેત્ર ઉપર કામ કરતી કંપનીઓ છે કે એને વધુ થઈ શકે એમ છે. હાલમાં જે જીપીયુની અંદર વીસ હજાર એડ કરેલી જીપીયુ છે કે મોદી સાહેબના જણાવ્યા અનુસાર કે એ આડત્રીસ હજાર સુધીના જીપીયુ થઈ શકે એમ છે. કે હાલમાં નેવું બિલિયનની ડીલ તો ઓલરેડી, નેવું બિલિયન ડોલરની ડીલ તો ઓલરેડી થઈ ગયેલી છે અને આ ડીલ છે હજુ અહીંથી બસો બિલિયન ડીલ સુધી થઈ શકે એમ છે. તમે આ બધા ન્યૂઝ જે ફ્લેશ થતા હશે તમને એમાં જોતા હશો. આની આ જ વસ્તુ અલગ અલગ કંપનીઓ જે IT ક્ષેત્રની કામ કરી છે ઓલરેડી આપણે આપણી IT industry કે જે છે ઇન્ડિયાની એ એઆઈ ક્ષેત્રની અંદર એટલું બધું કામ નથી કર્યું, પણ હાલની દ્રષ્ટિએ જે ચાલી રહ્યું છે એમાં ઇન્ફોસિસ જોશો તો એને પણ એનવીડિયા સાથે પણ કરાર થયેલો છે. બે દિવસ પહેલાં શેરની અંદર પણ સારો એવો જમ્પ હતો, પણ એ સસ્ટેન થતો જોવા ન મળ્યો, એ તેજી ટકી ના શકે. એના સીઈઓ છે સલીલ પારેખ, કે જે એમને પણ લાગી રહ્યું છે કે આ ઇન્ડસ્ટ્રીઝ છે કે જે IT ક્ષેત્ર છે ત્રણસોથી ચારસો બિલિયન ડોલર સુધી જઈ શકે એમ છે. આ સિવાય વાત કરીએ તો ઇન્ફોસિસ સિવાય તો મિત્રો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, અદાણી, કે જે અદાણીએ પણ સો બિલિયન ડોલરની ડીલ પણ કરેલી છે ઓલરેડી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીને પણ એન્થ્રોપિક સાથે પણ ડીલ થયેલી છે. આ તમામ મોટા મોટા જાયન્ટ જે કહી શકીએ, મોટી કંપનીઓ આપણે કહી શકીએ કે આ બધા જ એઆઈ ક્ષેત્રે, ડેટા સેન્ટર ક્ષેત્રે, એઆઈ ઇન્ફ્રા ઉપર પોતાની ડીલ કરી રહ્યા છે.
સારી વસ્તુ છે કે અને આપણા માટે કે રોકાણકારની દ્રષ્ટિએ કે જે કંપનીઓ અત્યારે જે ઇન્ડસ્ટ્રીનું અત્યારે બીજ રોપાતું હોય અને શરૂઆત થતી હોય ત્યારે જો તમે કોઈ ઇન્ડસ્ટ્રીની અંદર કે ક્ષેત્રની અંદર કંપનીઓ ઉપર જો આપણે રોકાણ કરીએ તો આવનારા સમયની અંદર બહુ બહુ મોટું રિટર્ન મળી શકે. આની આ જ વસ્તુ એક એક્ઝામ્પલ સાથે સમજો મિત્રો, તો બે હજાર સત્તર અઢાર કે વીસની આસપાસ કે જ્યારે ડિફેન્સ ક્ષેત્રની અંદર શરૂઆત હતી ગવર્મેન્ટ કંપનીઓની કે જે માર્કેટમાં અલગ અલગ લિસ્ટેડ થઈ રહી હતી અને એની સાથે બે હજાર એકવીસની અંદર રશિયા યુક્રેનનું યુદ્ધ થયેલું અને ત્યારે પણ સારી એવી એક તક હતી. ત્યારે જે કોઈ લોકોએ ડિફેન્સ ક્ષેત્રમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, સારા એવા મલ્ટીબેગર રિટર્ન કમાતા હશે. એવી જ વાત એની સાથે કન્સલ્ટ કરીને વાત કરીએ તો એઆઈ ક્ષેત્રની આ કંપનીઓ કે જે અત્યારે હાલમાં ઘણી નાની કંપનીઓ છે. હું જે પણ કંપનીઓ ઉપર મિત્રો વાત કરવાનો છું, કોઈ પણ ખરીદવા કે વેચવાની મારા તરફથી ભલામણ છે, એક સ્ટડી પર્પઝ માટે તમે આ કંપનીઓને વોચલિસ્ટમાં રાખી શકો છો. બીજી વસ્તુ કે મિત્રો આ બધી બંને કંપની, જે બે કંપની વિશે વાત કરી છે, બંને કંપનીઓ છે ઘણી નાની કંપનીઓ છે, સ્મોલ કેપ કહી શકીએ. હાલની દ્રષ્ટિએ સ્મોલ કેપની અંદર માર્કેટ જેટલું રિકવર થઈ રહ્યું છે કે માર્કેટની મોટી જાયન્ટ કંપનીઓ ચાલી રહી છે, હવે એવું લાગી રહ્યું છે કે આવનારો સમય છે નેક્સ્ટ થ્રી ત્રણથી છ મહિના પછીનો એક સ્મોલ કેપની અંદર રિટર્ન મળવાની આ આશા આપણને લાગી રહી છે. તો એવા જ સમયે જો આવી એક તક, અમૂલ્ય તક, એક સોનેરી તક આપણને લાગતી હોય કે એઆઈ ક્ષેત્ર ઉપર કે ડેટા સેન્ટર ઉપર, એઆઈ ઇન્ફ્રા ઉપર કામ કરતી કંપની જો એ એની ઉપર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાની આ તકને લાભ લેવો જોઈએ. તો એમાંની પહેલા નંબરની કંપની છે મિત્રો મોસચીપ, કે જે કંપનીનું માર્કેટ કેપ શરૂઆતથી કહું તો ત્રણ હજાર આઠસો કરોડનું અને ઘણી નાની કંપની ધરાવતી સ્મોલ કેપ કંપની છે. હાલની દ્રષ્ટિએ આ કંપની છે પોતે એમ્બેડ એટલે કે એમ્બેડ સિસ્ટમ ઉપર કામ કરી રહી છે, ડિજિટલ ટ્રાન્સફોર્મ ઉપર. આ સિવાય મોટું કામ એનું કહીએ તો સેમિકન્ડક્ટરના જે સોફ્ટવેર બેઝ ડિઝાઇન ઉપર કામ કરવાનું જે છે એનું ડિઝાઇન બેઝ ઉપર આ આ કંપની કામ કરે છે. હાલમાં આ કંપનીને જે એમ્બેડ સિસ્ટમ છે કે એ એકસો પંચાણું બિલિયન ડોલરની જે છે એ એને બસો પાંત્રીસ સુધી બિલિયન ડોલર સુધી જઈ શકે એવું લાગી રહ્યું છે. કે આ કંપનીના જે કાંઈ દર્શાવ્યા છે નોટ્સ નોટ્સ એની ઉપરથી વાત કરું છું. ત્યાર પછી ડિજિટલ ટ્રાન્સફોર્મ છે કે જે વીસ પોઈન્ટ એકોતેર ડોલર બિલિયન ડોલર છે એ વધીને બાર પોઈન્ટ તે વધીને બાર પોઈન્ટ પાંત્રીસ સુધી થઈ શકે એમ છે. ડેટાની અંદર ચેક કરજો, મારી મિસ્ટેક થતી હોય તો મિત્રો. આ સિવાય આ આ ક્ષેત્રની અંદર કે જે આઈઓટી ક્ષેત્રે, એઆઈ ક્ષેત્રે, જનરેશન એઆઈ, સાયબર સિક્યુરિટી, આ તમામ ક્ષેત્રની અંદર આ કંપની સારું એવું યોગદાન આપી રહી છે. ઘણી નાની કંપની છે કે હાલની અંદર ટોપ હાઈથી ઘણી એવો ડાઉન જોવા મળ્યો છે. વીતેલા બે ક્વાર્ટરની યાર તમે ચેક કરશો તો એવું તોડફોડ રિઝલ્ટ નથી જોવા મળ્યું. આ સિવાય જે ક્વાર્ટરલી રિઝલ્ટ એનું ડાઉન છે, યરલી પણ સારું એવું પોઝિટિવ છે. બીજી એક પોઝિટિવ વસ્તુ આપણે કહી શકીએ તો આ કંપનીની પાસે સારું એવું રિઝર્વ પણ જોવા મળી રહ્યું છે. એટલે નાની કંપનીની સાથે આ કંપનીની પાસે સારું રિઝર્વ, એફઆઈઆઈ ડીઆઈના ડેટાની અંદર એટલું બધું પોઝિટિવ નથી, પણ નાની નાની કંપની છે એટલે એટલું બધું રોકાણ આપણને ના જોવા મળતું હોય. ત્યાર પછી વાત કરીએ તો આની આ સેગમેન્ટ સેગમેન્ટ વાઇઝ આની જ વસ્તુ તો અઠ્યાવીસ ટકાનો રેવન્યુ, એમ્બેડની અંદર બત્રીસ ટકાનો રેવન્યુ પણ જનરેટ કરી રહી છે. ત્યાર પછી વાત કરીએ તો આ આ આની જેવી જ બીજી કંપની કે જે મોસચીપ જેવું કામ કરી રહી છે અને આ આ સિવાય જીપીયુ ક્ષેત્રે વધારે યોગદાન આપતું હોય એવી કંપની, AI ક્ષેત્રે વધુ યોગદાન આપતી હોય એવી કંપની, તો એવી કંપનીનું નામ છે ઈ ટુ ઈ નેટવર્ક, કે જે ઈ ટુ ઈ નેટવર્ક કે આજના દિવસે એ શેરની અંદર વીસ ટકાની સર્કિટ થતી જોવા મળી રહી છે આપણને. તો આજના જે ન્યૂઝ આવેલા હતા કે એને જનરેશન કે જેને એનવીડિયા સાથે કરાર થયેલો છે, ઓલરેડી આ કરાર છે એને જાન્યુઆરી માસની અંદર થયેલો હતો, તો માર્કેટની અંદર એવા પણ ન્યૂઝ જોવા મળ્યા કે એક નવી નવો કરાર ફરી વખતે કંપની કરેલી છે. ત્યારબાદ એ કંપનીના દ્વારા ક્લેરિફિકેશન પણ જોવા મળ્યું કે એની અસરને લીધે વીસ ટકાની જે સર્કિટ તમને જોવા મળી હતી એની અંદરથી પ્રોફિટ બુકિંગનો એક દોર જોવા મળ્યો. કહેવાનો અર્થ એ છે, આ આ કંપની છે એ એ જ કેટેગરીની ઉપર કામ કરતી કંપની છે. માર્કેટ કેપની દ્રષ્ટિએ જોઈએ ઈ ટુ ઈ નેટવર્કને તો પાંચ હજાર સાતસો કરોડનું માર્કેટ કેપ, એટલે કે સ્મોલ કેપ કહી શકીએ એવી કંપની. બીજી વસ્તુ વાત કરીએ તો આની અંદર એક બીજો પોઝિટિવ પોઈન્ટ કહી શકીએ આપણે કે આપણા માટે ઘણું નાની કંપની હોય ત્યારે પોઝિટિવ પોઈન્ટ પહેલાં પકડવા જ જોઈએ કે આપણા માટે સારી વસ્તુ કઈ છે કે આ વસ્તુને આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. તો એલએન્ડટી કંપની છે એ આ ગ્રુપની એક પાર્ટનરશિપ એમની સાથે થયેલી છે કે જે તમને ન્યૂઝમાં જોતા હશો કે બે હજાર ચોવીસની અંદર એમને આની સાથે ઈ ટુ ઈ નેટવર્ક સાથે પાર્ટનરશિપ થયેલી છે કે એના પ્રમોટરોના હોલ્ડિંગ, એફઆઈઆઈડીઆઈના હોલ્ડિંગની અંદર આપણે જોઈએ તો એની અંદર પણ એની પાર્ટનરશિપ અઢાર ટકાનું સ્ટેક એને હોલ્ડ કરેલો છે કે જે એવરેજ કહીએ ને તો બે હજાર ચોવીસની અંદર બેતાલીસોની આસપાસ આ શેરનો ભાવ જોવા મળતો હતો. એ ભાવની અંદર આ કંપનીએ પોતાનું એલએનટીએ રોકાણ કરેલું છે. હાલની દ્રષ્ટિએ આજના પણ એક ન્યૂઝની અંદર તમે જોયું હશે તો એલએનટીની પણ એનવીડિયા સાથે પણ કરાર થયેલો છે, એન્થ્રોપિક સાથે કરાર થયેલો છે, જે ડિટેલ્સ બહુ આઈડિયા નથી પણ ન્યૂઝ એના પણ જોવા મળ્યા હતા. આ સિવાય વાત કરીએ તો જીપીયુની કેપેસિટી ઉપર તો હાલની દ્રષ્ટિએ આ કંપની માની રહી છે ત્રણ હજાર નવસો કરોડનું જીપીયુની સિસ્ટમ પણ એમની પાસે છે. આ સિવાય સોળ વર્ષના એક્સપિરિયન્સ અને સાથે સો પ્લસ એન્જિનિયરો એમની પાસે કામ કરી રહ્યા છે. બહુ મોટો નેગેટિવ પોઈન્ટ આ કંપનીનો મને એક દેખાતો હોય તો એ છે કે આ કંપનીનો નેગેટિવ પોઈન્ટ કે જે એના પ્લેસ પ્રમોટરોનું હોલ્ડિંગ છે એ પ્લેઝિંગ ઉપર છે, એટલે કે લેણદારો પાસે છે કે પ્લેસમાં મૂકેલા છે, કે જેની અંદર સાઠ ટકાનું હોલ્ડિંગ છે એ પ્લેસમાં રાખેલું છે કે ગીરવે મૂકેલું છે. આ એક નેગેટિવ પોઈન્ટ આપણે ગણાવી શકીએ કે હાલની દ્રષ્ટિએ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે કે એલએનટીના એક પ્લસ પોઈન્ટ છે, આ સિવાય સારા એવા આ ક્ષેત્રથી બિલોંગ કરે છે. બીજો એક રિસ્ક પોઈન્ટ લાગતો હોય તો આ કંપની ઘણી નાની છે કે ક્યારે પણ કોઈ પણ પરિસ્થિતિની અંદર કોઈ પણ ઘટના બને, કન્ટિન્યુ લોસ કરતી કંપની રહે કે પછી આ પ્રમોટરો દ્વારા સેલિંગ જોવા મળે, આ બધા પોઈન્ટ પણ નેગેટિવ એની વસ્તુ ધરાવી શકે. બીજા પોઝિટિવ એ તો છે જ કે એના સારા એવા ક્ષેત્રથી સાથ બિલોંગ કરે છે, પણ આ બંને કમ આ બંને કંપનીઓને વારંવાર હું તમને નેગેટિવ પોઈન્ટ અને પોઝિટિવ પોઈન્ટ એટલા માટે મિત્રો કહું છું કે આ વસ્તુ ખૂબ જ ધ્યાનમાં રાખવી જોઈએ. જ્યારે કોઈ નાની કંપનીની અંદર રોકાણ કરતા હોય ત્યારે એની વોલાટિલિટી ખાસ ચેક કરવી જોઈએ, કારણ કે ત્રીસથી પાંત્રીસ ટકા કે પચાસ ટકા કોઈ પણ કંપનીને ડાઉન થઈ જવું સ્મોલ કેપની અંદર એ નોર્મલ વસ્તુ છે. તો જો તમે રિસ્ક લઈ શકતા હોય તો ઈ ટુ ઈ નેટવર્ક અને સાથે મોસ્ટચીપ, અને તમે એમ પણ વિચારતા હોય કે AI ક્ષેત્રની અંદર આવનારા સમયની અંદર બૂમ ચાલુ જ રહેવાનો છે, આ કંપની સારું એવું કામ યોગદાન આપી શકે એવું છે, તો ઈ ટુ ઈ નેટવર્ક અને મોસ્ટચીપ જે બંને કંપનીને તમે ધ્યાનમાં રાખી શકો. મારા તરફથી કોઈ પણ કંપનીને ખરીદવા કે વેચવાની ભલામણ કરશો સમજશો નહીં. તમારા સ્ટડી પર્પઝ માટે તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લેજો અને ત્યારબાદ જ તમારું રોકાણ કરજો. વિડીયોના અંત સુધી બન્યા રહ્યા છો, હું આશા રાખું છું કે વિડીયોથી ઘણી માહિતી તમને મળી હશે. વિડીયોના અંત સુધી બન્યા છો, ફરી એકવાર thank you.